કેન્દ્ર તથા રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓના લાભાર્થીઓને લાભાન્વિત કરવા માટે આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા દિન નિમિત્તે કુકરમુંડા તાલુકાના ગંગથા ગામ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યોજનાઓનો લાભ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તારીખ પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેને તાપી જિલ્લામાં વ્યાપક પ્રતિસાદ મળ્યો છે. ત્યારે આજે ત્રેવીસમી ડિસેમ્બરના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ગંગતા ગામની પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાઈ હતી, જેમાં કુકરમુંડા તાલુકાના ઇટવાઇટ ગ્રામ પંચાયતના આવરી લેતા રથના માધ્યમથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી પહોંચાડવાની સાથે સ્થળ પર જ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હતા. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમન સમયે રથનું સ્વાગત, વડાપ્રધાનનો વિડીયો સંદેશ તથા લાભાર્થીઓને વિવિધ સહાય અને સરકારશ્રીની યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી.
मैं doctor Dharmendra Kumar, Chairman, Guinness Book of World Record holder, R K H I V AIDS Research and Care Centre. आज मुझे यहाँ आकर के यहाँ के कुकरमुंडा तालुका के जितने पदाधिकारी हैं, सबके सपोर्ट से और तापी डिस्ट्रिक्ट के हेल्थ कमेटी के सपोर्ट से आज हम लोगों ने एक भारत विकास योजना के साथ साथ यहाँ के लोगों को स्वस्थ करने की दिशा में आगे बढ़ते हुए एक स्वास्थ्य शिविर का भी योजना की गई है, जिसमें तमाम तरह के जो बीमारी है, T B, H I V, sickle cell anaemia के साथ साथ और भी जितने भी डिफ़िकल्ट रोग है, उसको हमारी और यहाँ के स्वास्थ्य अस्पताल के जो डॉक्टर्स हैं, उनके सपोर्ट से हमारी कोशिश है कि उनको जांच करके और उनको जितनी भी सुविधा है, चाहे व्हीलचेयर, चश्मे के साथ साथ जो सिकल सेल और एनीमिया के जो पेशेंट थे, उनको अभी हम लोगों ने राशन किट बांटा के साथ साथ और भी राशन किट आए हैं, ताकि उनको न्यूट्रिशनल बास्केट दे करके और उनको उनके ब्लड को कैसे हम इम्प्रूव कर सकें, ये सुविधा रखी गई है। इसके साथ साथ आई टेस्ट करके उनको चश्मे और जिसको जिसको जिस तरह की ऑपरेशन की ज़रूरत लगती है, उनको हमारे तरफ से जिला प्रशासन प्रशासन के साथ साथ चीफ डिस्ट्रिक्ट हेल्थ ऑफिसर के सपोर्ट से सबको ऑपरेशन करा करके पूरे कुकरमुंडा जो यहाँ तालुका के सारे लोगों को हम कैसे रोग मुक्त कर सकें, सबको स्वस्थ कर सकें, इसमें हम सब आज ये आयोजन किया है और हमारी कोशिश है और सबके लोगों का बहुत बड़ा सपोर्ट होगा कि यहाँ के लोगों को हम इस रोग मुक्त कैसे कर सकें। और जो भी यहाँ की टीबी पेशेंट हैं उनको सिक्स मंथ के लिए जो भी राशन, जो भी न्यूट्रिशनल किट की ज़रूरत है, उनको R K H I V AIDS Research and Care Centre कटिबद्ध है और रहेगी।
એલ એમ પાડવી, તાપી જિલ્લા ભાજપા સંગઠનનો કોષાધ્યક્ષ છું. જે પંદર નવેમ્બરથી આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જે રથ પ્રારંભ કરેલો, એ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ એટલે કે મોદી સાહેબી સાહેબની ગેરંટીનો રથ આપણા કુકરમુંડા તાલુકામાં તેર તારીખથી પ્રારંભ થયો હતો અને આજે ત્રેવીસ તારીખ છે. અઢાર જેટલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગયો છે અને સત્તર જેટલી જે યોજનાઓ છે એ યોજનાનો લાભ લાભાર્થીઓને ગામમાં સ્થળ પર જ મળી રહે એ માટે તાલુકા પંચાયત કચેરીના તમામ કર્મચારી, અધિકારીઓ અને આ કુકરમુંડા તાલુકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ જ મહેનત કરીને આ સત્તર જેટલી યોજનાનો લાભ લાભાર્થીઓને વધારેમાં વધારે મળે એ દિશામાં ખૂબ જ સફળ કામ કરી કામગીરી કરી છે. અને આ જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે હતી એ કુકરમુંડા તાલુકામાં ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે અને જનતાએ ખૂબ મોટો સાથ અને સહકાર આપ્યો છે. ધન્યવાદ.
જ્યારે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો દિન ચોવીસ એટલે કે છેલ્લો દિવસ છે, ત્યારે કુકરમુંડા તાલુકા માટે ગર્વની વાત કહેવાય કે ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આ કાર્યક્રમનું સમાપન થઈ રહ્યું છે, તો ખરેખર આપણા તાલુકા માટે આ ગર્વની વાત કહી શકાય, એ બાબતે તમે શું કહેશો?
ખૂબ જ ગર્વની વાત કહી શકાય. ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના જે નવયુવાન સરપંચ છે એની મહેનત, લોકો સાથે એનો સંપર્ક, સંવાદ અને સાથે સાથે સોને પે સુહાગા કહેવાય એવી રીતે જે એચઆઈવી ફાઉન્ડેશન અમદાવાદ ગુજરાતના જે ચેરમેન છે એ પણ ઉપસ્થિત રહ્યા અને લાભાર્થીઓને વધારેમાં વધારે લાભ આપી શકાય, તંદુરસ્ત કેવી રીતે કરી શકાય, ટીબી મુક્ત કઈ રીતે કરી શકાય એ તમામ પ્રયાસો આ ગ્રુપ ગ્રામ પંચાયત ઇટવાઈના કાર્યક્રમમાં થયા છે. એટલા માટે આ કુકરમુંડા તાલુકો આ ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ આભાર માનીને ગૌરવ અનુભવે છે.
વધુમાં તમારો વધારે સમય ન લેતા કઈ કઈ યોજનાઓ માટે લાભાર્થીઓને આ કાર્યક્રમમાં સેવાઓ આપવામાં આવી હતી?
એક તો જે મફત ગેસ કનેક્શનની યોજના છે, બીજી અત્યારે જે મોદી સરકારે જે વિશ્વકર્મા યોજના લાગુ કરી એમાં અઢાર જેટલી અલગ અલગ સુવિધાઓ છે. સાથે સાથે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના કોઈના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય, કિસાન પ્રધાનમંત્રી આવાસ યોજનાનો કોઈ લાભાર્થી એ જે ક્રાઇટેરિયામાં આવતો હોય ને લાભથી વંચિત રહી ગયો હોય, એ તમામ જે લાભાર્થીઓ જે ક્રાઇટેરિયામાં આવે છે, જે હકદાર છે, એ લાભાર્થીઓએ આ તમામ યોજનાનો લાભ લીધો છે.
જી, અંતે કુકરમુંડા તાલુકાને ની જનતાને એક આ જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે એક સંદેશો આપીને તમારું બતાવજો.
જે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ દેશની બે લાખની સિત્તેર હજાર જેટલી ગ્રુપ ગ્રામ પંચાયતોમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જે રથ પ્રારંભ કર્યો છે, એના પાછળનો મુખ્ય હેતુ છે કે ગુડ્સ ગવર્નર એને જ કહેવાય કે જે ગામે જઈને, લોકોના આંગણે જઈને યોજનાનો લાભ આપે, લોકોને સુવિધા પૂરી પાડે અને જે પ્રાથમિક સુવિધા તમામ લોકોને મળે. એટલા માટે તમામ કુકરમુંડા તાલુકાની જનતાને પણ અપીલ કરીને હું સંદેશો પાઠવું છું કે સરકારશ્રીની જે વિકાસલક્ષી યોજના છે, વ્યક્તિગત કલ્યાણકારી યોજના છે, એ તમામ યોજનાનો લાભ લઈને આપણું પોતાનું જીવન એક સુદૃઢ બને એ દિશામાં આપણે બધાએ પગલાં ભરવા જોઈએ.
મારું નામ રાહુલભાઈ ચૌધરી, ચેરમેન, બાંધકામ સમિતિ, તાપી જિલ્લો. આજનો આ કાર્યક્રમ વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેક ગાંધીનગરથી નીકળીને કુકરમુંડા તાલુકાના અઢાર જેટલી પંચાયતોમાં આ કાર્યક્રમ યોજાયો. એનું સમાપન આજે ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવ્યું. એ કાર્યક્રમમાં તમામ શાખાઓના અધિકારીશ્રીઓ, તાપી જિલ્લા પંચાયતના તમામ સીડીએચઓ સર, તેવી જ રીતે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમરસિંહભાઈ, અમારા કોષાધ્યક્ષ એલ એમ પાટીલ સાહેબ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહી તમામ લાભાર્થીઓને લાભ કેવી રીતે મળે એ સંઘર્ષ સાથે તમામ અધિકારી મિત્રો હાજર રહ્યા બદલ જનતાશ્રીનો આભાર માનીએ. અને ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ લાભાર્થીઓ જ્યારે જ્યારે સંપર્ક કરવામાં આવ્યો તો તમામ લાભાર્થીઓ ખુશ હતા કે આ યોજનાઓ અમારા ઘર ઘર આંગણે સુધી આવી, એનો સંપૂર્ણ લાભ ગરીબ આદિવાસી સમાજના જનતાઓએ લીધી. સાથે સાથે અમારા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અક્ષયભાઈએ બી આ કાર્યક્રમ સારી રીતે યોજના કરીને તમામ લાભાર્થીઓને એમનો લાભ કેવી રીતે મળે એ રીતે કાર્યક્રમ સફળતાપૂર્વક કર્યું. એમનું બી અમે આ તબક્કે આભાર માનીએ. અસ્તુ, ભારત માતા કી જય.
કેમેરામેન દીપેશ વળવી સાથે હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.